આ કેરફોર મોલ આવ્યો છે, આ દાલમો મોલ છે કે નહીં?
Take the second exit at the traffic circle.
Hi friend, બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં હું દુબઈ ગઈ હતી, તો દુબઈમાં આપણું જે સ્વામિનારાયણ મંદિર બન્યું છે એ તમને દેખાડીશ. પછી દુબઈમાં ફોટ જે દુબઈ ફ્રેમ છે એ બતાવીશ, Global village છે, પછી લવ લેક છે, કઈ કઈ જગ્યાએ તમે ક્યાં ક્યાં જઈ શકો છો, શું શું ટિકિટ્સ છે એ બધું જ તમને બતાવવાની ટ્રાય કરીશ, જેથી કરી અને કંઈ પણ તમને ક્યોરી હોય કે શું ક્યાં શું છે કે કેટલાનું શું છે એ તમને ડાઉટ હોય તો પછી ક્વેશ્ચન કરી શકો છો. અહીંયા
અહીંયા જો. આ પેલું
આ કેવું આવે છે ગાયનું?
કેમ? Can I take?
પહેલાં તમે એન્ટર થાઓ પછી તમે આ જોઈ શકો છો. આમાં થોડું શૂ વગેરે રાખવાનો આખો એરિયા હતો, એ થઈ પછી દર્શન કરવાનું છે અને દર્શન કરવાના પણ ટાઈમિંગ હોય છે અને ભગવાનના જે દર્શન થાય છે એ પણ મેં અહીંયા બતાવવાની ટ્રાય કરી છે. અને ઉપરથી અહીંયા રેસ્ટોરન્ટ વગેરે પણ છે, તો તમારે જમવું હોય કે કંઈ એન્ટિક પીસ લેવા હોય તો શોપિંગ એરિયા પણ છે અને બધી જ વ્યવસ્થા છે. પાણીની, પ્રસાદની, પ્રસાદનો પણ ટાઈમિંગ હોય છે. તો અમે એની પહેલાં આવ્યા હતા ને ત્યારે કન્સ્ટ્રક્શન હાલતું હતું, તો એ આટલા દિવસથી જવું જવું કરતા હતા, પણ આ પહેલી વાર જવાનો મોકો મળ્યો અને તમે હવે એન્જોય કરો, પછી હું થોડું વોઇસ ઓવર કરીશ. જોઈ શકો છો આ મંદિર છે ને દુબઈને અબુધાબી મીન્સ કે અબુધાબીમાં જ આવેલું છે અને આનું નકશીકામ પણ જોઈ શકો છો. મેં બારીકથી વિડીયો બનાવવાની ટ્રાય કરી છે જેથી કરીને તમને ખબર પડે.
કેટલા માણસો કર્યું છે આ બધું?
ટટ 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 કરતા.
મેન તો એ જ છે, કેટલા માણસો કરતા હતા, મતતા હતા.
પ્રાતી, પ્રાતી, આ પીકોક ને પીઝન ને બધા છે, અલગ અલગ છે ને કલ્ચર છે.
પીઝન ક્યાં? પીઝન પીકોક જ છે.
બધાને આ રીતનો જે છે શોખ હોતો નથી, પણ મેં ટ્રાય કરી છે મારી રીતે. તો જો તમને બ્લોગ ગમતો હોય તો જોઈ શકો છો, બાકી તમે નેક્સ્ટ આગળનો વિડીયો ટિપ્સ એન્ડ ટ્રીકનો પણ મારો ફોલો કરી શકો છો. અને હું એટલા માટે થોડા થોડા વખત જ્યારે પણ ફરવા જાય ત્યારે વ્લોગ નાખું હતું, જેથી કરીને તમને આઈડિયા આવે કે કંઈ આપણે એક દેશમાં રહેતા હોય ને બીજી દેશમાં કંઈક આપણને જાણવાનું મળે, કંઈક જોવાનું મળે, કોઈકને આવા વ્લોગ પણ ગમતા હોય અને ઉપરથી મારી મેમરી છે એ પણ સચવાઈ જાય. આ રેસ્ટોરન્ટ એરિયા છે, તમે જોઈ શકો છો.
હા,
આ બહારનો એરિયા છે, અહીંથી એન્ટર થવાનું હોય છે. હવે અમે દુબઈ માટે નીકળી ગયા હતા અને સાંજ જેવું થઈ ગયું હતું, કેમ કે શિયાળાનો દિવસ છે તો છ વાગે તો અંધારું થઈ જાય. પછી અમે ગ્લોબલ વિલેજ ગયા હતા. ગ્લોબલ વિલેજમાં અલગ અલગ જગ્યાએ છે ને અલગ અલગ દેશના પેવેલિયન હોય છે, અલગ અલગ દેશની શોપ હોય છે, જેમાં એ દેશનું જે પણ વસ્તુ હોય ને એ બધું મળતું હોય છે. આ વખતે અમે ગયા ને તો સાયકલનો પણ ફેસિલિટી હતી. કોઈને ચાલીને પાર્કિંગથી અંદર જવું હોય તો જઈ શકે છે. પર પર્સન દસ દિરામ હતા. એક દિરામ એટલે ઇન્ડિયાના ત્રેવીસ રૂપિયા ગણી લ્યો ને, ત્રેવીસ રૂપિયા થાય છે. અને આ તમે જોઈ શકો છો, એન્ટર થવાની સાથે જ અહીંયા આ બાંગ્લાદેશ અને શ્રીલંકાનું પેવેલિયન હતું, પાકિસ્તાનનું, યમનનું, પછી ઇન્ડિયાનું, જાપાનનું, બાંગ્લાદેશ, પછી બહુ બધી જ કન્ટ્રીના, અમેરિકા વગેરેના વગેરેના અલગ અલગ પેવેલિયન હતા.
બંધ કરી દીધું લાગે છે.
જે રીતે
એની જગ્યાએ આવું કરી દીધું લાગે, જોયું? હમ અહીંયા હતું ને પાણીનું ઓલું તળાવ નતું વચ્ચે.
પાણીનું લગભગ ઓલી બાજુ છે.
આ સીધું Turkey, Kuwait, Yemen, Bahrain, Jordan.
હા, તો હાલ અહીં ચાલો.
આપણે ફિલ્મ સિટી હોય કે પછી કોઈ પણ જે આપણે ફિલ્મમાં જે સેટ જોતા હોય ને એ રીતના અહીંયા સેટ બનાવેલા.
દુબઈ ગ્લોબલ વિલેજમાં પરફોર્મન્સ કરવા આવે છે બધા. હું લે, આમાં શું છે બાજુ?
ને બધા જ દેશમાં એક સ્ટેજ હોય છે જેમાં અલગ અલગ પરફોર્મન્સ ચાલતા જ હોય છે. બે કે ચાર કલાકનો પ્રોગ્રામ હોય છે જ્યાં તમારો ડાન્સ વગેરે પણ હોય છે.
તારે ક્યાંય નથી જવું.
જાપાન જઈ આવે ને પછી બેસી જાજે તું, ઓકે?
બસ.
ભ્રાતિનો ડાન્સ પણ છે જે તમે આગળ વિડીયામાં જોશો. ઇન્ડિયાના પેવેલિયનમાં અમે બે ત્રણ વાર આવ્યા છીએ, તો આ થર્ડ વાર પ્રાતીનો પરફોર્મન્સ છે એ પણ હું તમને બતાવીશ. અહીંયા બહારથી તમે વ્યૂ જોઈ શકો છો. આખી ચાટ બજાર છે જેમાં અલગ અલગ પ્રકારનું ફૂડ અવેલેબલ હોય છે, જે ચાટ વગેરે, ભેળ, પાણીપુરી કે પછી સાઉથ ઇન્ડિયન ખાવું હોય. અને જો હું સ્ટેજની વાત કરતી હતી તો આ રીતનું સ્ટેજનું પરફોર્મન્સ હોય છે, જે અલગ અલગ જે છે પરફોર્મર પરફોર્મન્સ આપતા હોય છે વન બાય વન. તો થોડી વાર અમે ત્યાં બેઠા હતા અને જોઈ શકો છો અહીંયા પબ્લિક પણ કેટલી બધી છે. તો આમાં મેં સોંગ ચલાવ્યો નથી, નહીંતર પછી કોપીરાઇટ આવી જાય. તો મેં થોડુંક તમને બતાવવાની ટ્રાય કરી છે જેથી કરીને તમને ખબર પડે. અને ગ્લોબલ વિલેજ હોય કે આગળ જ અમે દુબઈ ફ્રેમમાં ગયા હતા કે જ્યાં પણ હોય ત્યાં બધી જ જગ્યાએ ઇન્ડિયન્સ બહુ બધા હતા, કેમ કે અત્યારે ફરવાની સિઝન છે તો બહુ બધા ટુરિસ્ટ આવ્યા હતા. તમે આ જોઈ શકો છો, આખો ઇન્ડિયાનો આ રીતનો રજવાડી ટાઈપનો સેટ બનાવેલો છે. દર વખત આ સેટ છે ને ચેન્જ થતો હોય છે.
અને આખું ગ્લોબલ વિલેજમાં અટ્રેક્શન પણ મોટા ભાગનું ચેન્જ થતું હોય છે અને અહીંયા મોટા ભાગની વસ્તુઓ પણ મળી રહેતી હોય છે, જે પણ તમારે જોઈતી હોય એ રીતની. આ ઈરાકનું છે પેવેલિયન, મને બહુ ગમ્યું એટલે તમારી સાથે શેર કર્યું. આ ઇજિપ્તનું છે, પછી ચાઇનાનું પણ હતું. આ લાઇટિંગ શો પણ તમે જોઈ શકો છો. એક મોટું સ્ટેજ હોય છે, ત્યાં ઇન્ટરનેશનલ લેવલનું પરફોર્મન્સ પણ ચાલતું હોય છે. પણ પછી અમે બધા થાકી ગયા હતા, અહીંયા બહુ ચાલવાનું વધારે હોય છે અને ખાસ કરીને જો તમે દુબઈ આવો ને તો ચાલવાનું જ વધારે હોય છે. અને અહીંયા હું ટિકિટનો ભાવ તમને કહેતા ભૂલી ગઈ, સિનિયર સિટીઝન હોય ને તો ફ્રીમાં છે ગ્લોબલ વિલેજની ટિકિટ, બાકી તમે જાઓ ને તો ત્રીસ દિનાર પર પર્સન છે, ત્રીસ દિનાર.
અને એનું એની કરી નાખ્યું.
એટલું આલિશાન અને સરસ મજાનું ભવ્ય ગોઠવણી હોય છે કે ખાલી આપણે પેવેલિયનમાં શોપિંગ કરવા ના જઈએ, બહાર જ પણ આ બધી વસ્તુ જોઈએ ને તો પણ બહુ મજા આવે, લાઇટિંગ્સ વગેરે.
Use the left two lanes to stay to the left.
અને આ તમે જોઈ જોઈ શકો છો આ ઇન્ડિયાની બહાર જે
કઈ બહુ જોઈએ.
Use the two lanes to exit right.
હા હા.
Then stay to the
આ છે ને દુબઈ ફ્રેમ છે, ત્યાં પણ બહુ બધા ઇન્ડિયન હતા. એક પછી એક બસો છે ને ખાલી થતી હતી અને સવારનો ટાઈમ હતો. અહીંયા પર પર્સન ફિફ્ટી દિરામ છે ને એ ચાર્જ હતો અહીંનો. અને તમે જોઈ શકો છો આ બહારથી જે છે એનું એટમોસ્ફિયર છે, કઈ રીતનું ત્યાં વસ્તુ છે. અને ભીડ પણ બહુ જ હતી સવારે પણ, રાતે તો કેટલી હોઈ શકે તમે અંદાજ લગાવી શકો છો. આ એન્ટ્રી વે છે, એન્ટ્રીમાં આ રીતની અરેબિક ટ્રેડિશનલ વસ્તુ છે કે જેમ કે મ્યુઝિયમ ટાઈપનું હતું કે પહેલાં અરેબિક લોકો શું શું વાપરતા, કેવી રીતે એનું ગુજરાન ચલાવતા, કઈ કઈ વસ્તુ એની કઈ કઈ હોબી હતી, શું શું એનો બિઝનેસ હતો, એ બધું જ તમને મેં બતાવવાની ટ્રાય કરી છે. અને તમે જોઈ શકો છો, જો અહીંયા સુધી વિડીયો જોતા હોય ને તો પ્લીઝ વિડીયો લાઇક કરી દેજો અને આ વિડીયોને જરૂરથી વોટ્સઅપ કે ફેસબુક ઉપર જરૂરથી શેર કરજો. અને અહીંયા જો હવે લિફ્ટ એરિયા ચાલુ થાય છે, જે તમને મેં દુબઈ ફ્રેમ બતાવીને એક પછી એક ફ્લોર આવતો જાય છે અને દુબઈ નીચે રહેતો જાય છે અને આપણે ઉપર જતા જઈએ છીએ. જોઈ શકો છો લિફ્ટ પણ આટલી સ્પીડથી આગળ જાય છે. હવે ઉપરનો વ્યૂ તમને બતાવું છું. આ આ રીતનું નીચે પણ વ્યૂ દેખાય છે, તમે જોઈ શકો છો. આમાં જઈને તો આપણને ડર લાગે એવું લાગતું હોય, અમુક અમુક માણસો ડરતા હતા પણ ખરા. નીચેથી થોડું ટ્રાન્સપરન્ટ જેવો કાચ રાખેલો છે અને આ ઉપરથી વ્યૂ તમે જોઈ શકો છો. આખું દુબઈ દેખાય છે, બુર્જ ખલીફા પણ દેખાતું હતું, કઈ કઈ ગાડીઓ એકદમ નાની નાની લાગતી હતી. અને મોટા ભાગે મેં કવર કરવાની ટ્રાય કરી છે, જેથી કરીને હું જે જોઉં છું એ જ તમને વિડીયો દ્વારા ખબર પડે ને તમને લાગે કે હું જ દુબઈમાં છું ને હું જ જે છે ને આ રીતની દુબઈ ફ્રેમ જોઉં છું. જોઈ શકો છો અહીંયા ગાડીઓ પણ અને ટ્રાફિક પણ, અને મોટાભાગે આ રીતનું ટ્રાફિક તો કોમન છે. આ સવારનું વ્યૂ હતો એટલે સાંજે જાઉં ને તો બહુ બધું ટ્રાફિક મળતું હોય છે અમુક અમુક રસ્તાઓ ઉપર. બહારથી આ રીતનો વ્યૂ છે, બહુ બધા માણસો હોય છે. આ માણસોનું મેનેજિંગ પણ સરસ રીતે થતું હોય છે કે એક સ્લોટ ઉપર જાય ને થોડી મિનિટો થાય ને પછી જ બીજા સ્લોટને છે ને એ ભરતા હોય છે. આ ગાડી લીમો જોઈ શકો છો તમે.
તેથી વ્યૂ સારો આવે છે.
આ ફ્રેમનો નીચેથી જો આ ઉપર દેખાય ને ત્યાં આપણે ગયા હતા. અને આ જો બુર્જ ખલીફા જે ઊંચામાં ઊંચું બિલ્ડિંગ છે ને, જે અણીવાળું જોઈ શકો છો, એ બુર્જ ખલીફા છે.
In five hundred meters, turn right.
ધીમે પાર્ક ટાવર.
તમે પેલા એકવાર આવ્યા હતા અહીંયા?
એ કઈ વાત નહીં, પેલી વાર.
પછી અમે દુબઈમાં લવ લેકમાં ગયા હતા. તમે જોઈ શકો છો એટલું મસ્ત વાતાવરણ હતું. અહીંયા કેમ્પિયન કરવા માટે ખૂબ જ સરસ એરિયા છે. આ ફ્લેમિંગો પણ જોઈ શકો છો અને એકદમ ક્લીન પણ વોટર હતું. અહીંયા શું હોય કે રણની રેતી હોય ને તો પાણી છે ને પેલું થઈ જતું હોય છે, એટલે શું રાખે કે આ લોકો આ રીતનું આર્ટિફિશિયલ છે ને તળાવ બનાવે અને નીચે આ પ્લાસ્ટિક પાથરેલું હોય ને એની અંદર પાણી રાખેલું હોય અને પાણીની ફેરબદલી પણ થતી હોય છે. આ ફ્લેમિંગો પણ સરસ મજાના, એકદમ શાંતિ હતી ને તો બહાર પણ નીકળતા હતા, ખાવા પણ નીકળતા હતા.
ઈ લોકો આવશે ને.
અને બસ આ રીતના અલગ અલગ એરિયામાં પોન્ડ હતા, માછલીઓ પણ ખૂબ હતી, અલગ અલગ પ્રકારની, એકદમ શાંતિ હતી. તમે જ્યાં કેમ્પેન કરવા માંગતા હોય ને તો બહુ મસ્ત મજાનું આ લવ લેક છે. અને પછી અમે બીજે દિવસે નીકળી ગયા હતા સાંજે. અને બસ આ જ હતો આ દુબઈનો જે વ્લોગ, જે મેં ચાર પાંચ જગ્યાએ ગયા ને એનો એક નાનો એવો વ્લોગ બનાવીને તમારી સાથે શેર કર્યો છે. આશા કરું છું કે તમને આ વ્લોગ પસંદ આવશે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
એ ઝાડવું છે ને, લાકડું ગોઠવું છે ને, એમાં પાણીની પાઇપ ગોઠવી છે.
ના રે, એવું ક્યાં છે?
મને કે નેચરલી પાણી આવે ઝાડવામાં.
મજા આવે.
રિલેક્સ.